પ્રાણનાથ પ્યારે કી જય. શ્રી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ નિષ્કલંક બુદ્ધાવતાર મહાપ્રભુ સ્વામી શ્રી પ્રાણનાથજી મહારાજની અસીમ કૃપાથી પંચ દિવસીય કાર્યક્રમ વૈરાટ પ્રસંગ. વૈરાટ પ્રસંગની અંદર ગઈકાલના પ્રસંગમાં આપણે સાંભળી રહ્યા હતા અંતમાં કાલ નિરંજન, એમના ત્રણ સ્વભાવ સાથે સીધું જ આપણે આવી ગયા હતા ઈંડમાંથી, એટલે એમાંથી નારાયણ અનેક પ્રકારના નામ જેવા કર્મ સાથે એ પ્રસંગ સુધી આપણે પહોંચી રહ્યા હતા. પણ રાજીવ મહારાજનું મન સ્વરૂપ અક્ષર ભગવાન, અક્ષર ભગવાનના ચાર અંતકરણ, મન રૂપે સત સ્વરૂપ, કેવલ બુદ્ધિ સ્વરૂપ, સબલિક બ્રહ્મ ચિત્ત સ્વરૂપ, સત અવ્યાકૃત બ્રહ્મ અહંકાર સ્વરૂપ. એના પ્રધાન પદ પણ આપવામાં આવ્યા. સત સ્વરૂપની અંદર ત્રણ, સદ ચિદંશ ને આનંદંશ. કેવલ બ્રહ્મની અંદર પ્રધાન પદ આપવામાં આવ્યું આનંદ પ્રધાન. સબલિક બ્રહ્મની અંદર આવ્યું ચિદંશ પ્રધાન અને અવ્યાકૃતની અંદર આવ્યું સદંશ પ્રધાન. રાજી મહારાજ ચિદ સ્વરૂપ, શ્યામાજી મહારાણી આનંદ સ્વરૂપ. ચિદ વત્તા આનંદ બરાબર ચિદાનંદ લહેરી, મૂળ માયાને ઉત્પત્તિ કરવામાં આવી. એટલે ચોથી ચોપાઈ રાસમાં એ માયા છે અતિ બળવંતી, ઉપની છે મૂળ ધણી થકી મુનિજનને મનાવ્યા હાર, શિવ બ્રહ્માદિક નવ લહે પાર. એના આઉધો આઉધ બોલો, રૂપ રસ છલ બલ વલ અકલ અગિન કુટિલ કોમળ સંચળ ચતુર ચપળતા, આ બધા એના હથિયારો છે. કોના? માયાના. તો એ માયાનું મન સ્વરૂપ જેને કહેવામાં આવ્યું સુમંગલા શક્તિ. હવે સુમંગલા શક્તિથી આઠ ડાળો પ્રગટ થઈ, જેના નામ આપવામાં આવ્યા મોહ, અજ્ઞાન, ભ્રમણા, કર્મ, કાલ, શૂન્ય, નિરાકાર, નિર્ગુણ. કાલ અને નિરંજન બંને ભેગા થયા, જેને શાસ્ત્રોમાં મહતત્વ કહેવામાં આવ્યું. એના ત્રણ સ્વભાવ, અધ્યાત્મદેવ, આદિદેવ ને આદિ ભૂતદેવ. આની ભાષામાં આપણે કહીએ તો આદિ, વ્યાધિ અને ઉપાધિ.
એ ત્રણ સ્વભાવને ત્રણ ત્રણ રાણીઓ. અધ્યાત્મ દેવને ત્રણ રાણી, ઈચ્છા, ક્રિયા અને જ્ઞાન. આધિદેવને ત્રણ રાણી, આક્ષેપ, આવરણ અને કાળ. આધિભૂત દેવને ત્રણ રાણી, અસત, જળ અને દુઃખ. પરમધામમાં સત, ચિદ અને આનંદ. આ સંસાર છે અસત, જળ અને દુઃખ. એમાંથી જેનો કોઠો આખો આપણે વિસ્તારથી સાંભળી ગયા. બીજા નંબરના દેવ આધિદેવ હતા, એના માધ્યમથી આક્ષેપ આવરણ કાળ માધ્યમથી એક બ્રહ્મ ઈંડ બન્યું. મોહસાગરની અંદર હજારો વર્ષ સુધી તરતું રહ્યું. નીચે આપણે આવી રહ્યા છીએ તો એની નીચે આવશે સાત શૂન્ય. સુમંગલાથી નીચે શું આવશે? સાત શૂન્ય. ગઈકાલના વિસ્તારમાં બે ભેગું લીધું છે, રાજ્ય શાસિત અને કેન્દ્ર શાસિત, એટલે લખવા માટે પણ આવશે બંને બાજુ. તો અહીંયા કેન્દ્ર શાસિત રૂપમાં સમજી લઈ તો એ આદિનારાયણનું કારણ સ્વરૂપ એ આ સંસારની અંદરનું ક્ષર પુરુષમાં રાજ્ય શાસિતમાં બતાવવામાં આવ્યું છે. તો અહીંયા જે આવશે સાત શૂન્યમાં પહેલા શૂન્યનો વિસ્તાર છે દસ ખર્વ. અત્યારે હજી વૈજ્ઞાનિક ખર્વ સુધી પહોંચ્યું છે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, કરોડ, દસ કરોડ, ખર્વ, દસ ખર્વ, સોરી અબજ, દસ અબજ અને ખર્વ. હજી દસ ખર્વમાં વિજ્ઞાન પહોંચ્યું નથી. તો અહીંયા શૂન્યનો પ્રારંભ થાય છે દસ ખર્વથી. એકથી દસ દસ ગણો વિસ્તાર છે, એક એક મીંડું મૂકતું જવાનું. એટલે જગત આખું એમ માને છે કે શૂન્યમાં કાંઈ છે નહીં, પણ શૂન્યની અંદર અર્ધ સ્વરૂપે શક્તિઓ બધામાં બિરાજમાન છે. તો પેલા શૂન્યમાં કોનું સ્થાન છે? જૈનોનું તીર્થંકર ધામ આવેલું છે. આ સંસારની અંદર જૈન ધર્મ જે પાડી રહ્યા છે, ચૌદ લોકનો મહાપ્રલય જ્યારે થાય એકવીસ બ્રહ્માંડનો, ત્યારે એનું સ્થાન પહેલા શૂન્યની અંદર સ્થાન પ્રાપ્ત થાય. પવિત્ર આત્મા હોય, બાકી તો ચોરાસીના ચક્કરમાં ચાલુ રહેશે. ત્યાર પછી બીજા શૂન્યનો વિસ્તાર છે સો ખરવાનો. અહીંયા દસ ખરવો હતો, હવે દસમાં એક મીંડું મૂકી દીધું એટલે સો થઈ જાય ને, દસ ગણું કરવાનું છે. એટલે સો ખરવાનો વિસ્તાર આવેલો છે. એમાં બીજા શૂન્યની અંદર પ્રતિભાસ ગૌલોક. પેલું ગૌલોક ધામ અખંડ ક્યાં આવ્યું? કેવલ બ્રહ્મના ધામમાં. બીજું પ્રતિબિંબ ગૌલોક ધામ ક્યાં આવ્યું? તો કે બાલ મુકુંદજીના ધામમાં. અને ત્રીજું આવ્યું તો કે છે પ્રતિભાસ ગૌલોક ધામ, એ બીજા નંબરના શૂન્યની અંદર. ત્રીજા નંબરના શૂન્યનો વિસ્તાર છે દસ હજાર ખરવા.
હવે દસ હજાર ખરવાનો વિસ્તાર જે આવ્યો છે એની અંદર પાંચ શિવના ધામ છે. ગઈકાલે પણ આપણે સાંભળી ગયા હતા, નાદ શિવ, બિંદ શિવ, પરમ શિવ, સદાશિવ ને મહાશિવ. તો એ પાંચ શિવના આ સંસારની અંદર શિવ ભક્તિ કરતા એકવીસ બ્રહ્માંડનો જ્યારે નાશ થાય મહાપ્રલયમાં, એ પવિત્ર આત્મા જો બન્યા હોય તો એ પાછા આ ધામની અંદર સમાવેશ થાય. પણ જ્યારે સુમંગલા શક્તિને હુકમ થાય એટલે ફરી બધાને તો આવવું જ પડે છે. પણ એક મોટા પ્રકારની મુક્તિ રજા. ત્યાર પછી ચોથા નંબરનો શૂન્યનો, પાંચમા નંબરનો શૂન્યનો વિસ્તાર છે દસ લાખ ખરવા. હવે દસ લાખ ખરવાના વિસ્તારની અંદર ત્યાં કાલ નિરંજન ન સમજાય તો મહતત્વ, એથી પણ ન સમજાય તો અધ્યાત્મદેવ, આધિદેવને આધિભૂત, એમાંથી પણ ન સમજાય તો આધિ વ્યાધિને ઉપાધિનું સ્થાન ન્યા સુધી બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી છઠ્ઠા શૂન્યનો વિસ્તાર કરવા જાય તો એક કરોડ ખરવાનો આવેલો છે. હવે એની અંદર શૂન્ય અધદ્વીપ ધામમાં જ્યાં કબીર ભક્તોનું જ્યાં સર્વસ્વ વ્હાઇટમ વ્હાઇટ, દરેક વસ્તુ, જંગલો કયો તો, પશુ પંખી કયો તો, દરેક વસ્તુ સફેદે સફેદ હશે. એટલે કબીર સાહેબના મતમાં કહેવામાં આવ્યું છે કે કૌતૂહલ હંસ કરે. હંસો એવું કરે છે, કૌતૂહલ કર્યા કરે છે. ઘણી જગ્યાએ આવે તુંઈ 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 પુકાર કર્યા કરે, પણ તુંઈ કોણ છે એની ખબર ન રહી. તો એટલા માટે સાતમા શૂન્યનો વિસ્તાર છે દસ કરોડ ખરવનો. તો એની અંદર વેદો અંત લાવી શક્યા નહીં. આ સંસારની અંદર ગઈકાલના પ્રસંગમાં આપણે કીધું હતું કે નાદ અને બિંદ પાંચ જે શિવ છે એમાં બિંદ શિવ થકી સંસારની રચના થઈ અને નાદ શિવ થકી આ વેદવાણી અવતરિત થઈ. એ વેદવાણી અવતરિત થઈ પછી બ્રહ્માજી પાસે આવી. આ વાણી પેલા નારાયણ પાસે ગઈ, જે વેદો છે એ સ્થૂળ રૂપમાં છે. ત્યાંથી પછી નારાયણ પાસે આવી. નારાયણના શ્વાસા એ વેદ કહેવામાં આવે છે. અને એ પાછા આવ્યા બ્રહ્માજી પાસે, તો બ્રહ્માજીએ એનું વર્ણન કર્યું ચાર મુખેથી. મુખ હતા પાંચ, વેદ પણ છે પાંચ. પાંચે પાંચ વેદોનું મુખારવિંદથી વર્ણન કરવા લાગ્યા તો ભોળાનાથે ક્રોધમાં આવીને ત્રિશુલથી ઉપરનું મસ્તક કાપી નાખ્યું.
કે ભાઈ ચાર છે એ બરાબર છે, પાંચમાં જાહેર કરવાનો નથી. એટલે સૂક્ષ્મ વેદને જાહેર થવા દીધો નહીં. એટલે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ એ ચારેય દિશામાં એક એક મુખેથી વર્ણન કર્યું એટલે શબ્દમાં ફેરવાઈ ગયા. હવે માલિક બન્યા બ્રહ્માજી. એટલે બ્રહ્માજીએ આદેશ કર્યો કે જાઓ, હું નહોતો, મારા કરતા કોણ છે એની તપાસ કરો. એટલે વૈકુંઠ ધામ, કૈલાસ ધામથી સતલોકમાંથી વેદો ઉપર ચડ્યા છે. રાજ્ય શાસિત ઓમકાર, વેદ માતા ગાયત્રી, મહતત્વ કાલ નિરંજન, સાત શૂન્ય, સાત શૂન્ય ઉપર આદિનારાયણ, એની ઉપર કેન્દ્ર શાસિતમાં ઓમકાર, વેદ માતા ગાયત્રી, મહતત્વ કાલ નિરંજન અને સાત શૂન્ય. તો સાત શૂન્યમાં પહેલેથી જે આવ્યા તો પહેલા શૂન્યનો વિસ્તાર જોતા જોતા એને ખ્યાલ આવ્યો કે આ દેવી શક્તિઓ આમાં બિરાજમાન છે. બીજા શૂન્યનો વિસ્તાર પાર કર્યો. આવી રીતે સાતમા શૂન્ય સુધી જ્યારે વેદો પહોંચ્યા તો એનો પાર પામી શક્યા નહીં. એટલે પરમાત્માની કૃપાથી એને ચારેને એવા ઝોકા આવ્યા. એક એમાં દરિયામાં પડ્યો તો એ માછલી ગળી ગયું. એક બાજુમાં ઉભેલી ગાય હતી તો એના ઉદરમાં વયો ગયું. એક ન્યા મૂર્છિત થઈ ગયો. એક દરવાજાની અંદર ગયો પણ ગમ પડી નહીં. પરમાત્માની કૃપા થઈ તો ફરી પાછા બહાર ભેગા થયા. ત્યારે એકબીજાએ ચર્ચા કરી શું ભાઈ તમને દેખાણું? ત્યારે એક વેદે કીધું કે ભાઈ હું તો માછલીની અંદર ગયો તો ત્યાં ચાર મુખવાળા, આઠ મુખવાળા, સોળ મુખવાળા, બત્રીસ મુખવાળા, ચોસઠ મુખવાળા બ્રહ્માજી હતા. તો એમાં આપણે કોને મોકલ્યા એ હું ગોતતો હતો. ગાયની અંદર ગયો તો એને એવો જો જો મૂર્છા આવી ગઈ હતી તો એને એમ થયું કે મને આવું દેખાણું. એટલે પ્રાણના સ્વામી આપણને યાદ અપાવે છે કે વેદો કીધું અગમ નિગમ કહીને પાછા વળ્યા. નેતિ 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 એટલે આગળ કાંઈક છે પણ અમે પહોંચી શક્યા નથી. એટલે સંધ્યા આરતીમાં આપણે શું સ્તુતિમાં બોલી છીએ? વેદ થકે બ્રહ્મા થકે થક ગયે શેષને મહેશ. એટલા માટે અહીંયા મહાપ્રભુ પ્રાણના સ્વામી આપણને આ સાત શૂન્યનો કેન્દ્ર શાસિત, એ જ પ્રમાણે પાછો રાજ્ય શાસિતમાં ગઈકાલે આપણે સાત શૂન્યની નીચેનો વિસ્તાર આપણે સાંભળી ગયા હતા, જે કાલ નિરંજન, જે અધ્યાત્મદેવ આદિદેવને આદિભૂત દેવનો વિસ્તારથી આપણે ગઈકાલે પણ સાંભળી ગયા હતા. પણ રાજીવ મહારાજની કૃપાથી આની અંદર અષ્ટભિસ્ત કહેવામાં આવે છે. આઠ પરમધામ બનાવ્યા છે. કેટલા પરમધામ છે? આઠ. કુરાન માધ્યમથી કુલ ચાર છે, પણ રાજીવ મહારાજે ચારના આઠ કર્યા. જેમ ઓલા કંકુ ખેરવા વાળા નથી આવતા, બે કલાકમાં હોનાનો હાર પાંચ તોલાનો દસ તોલા કરી દે, બાયુને એમ થાય કે આટલું બધું ઘરવાળો કમાતો નથી, હાલો ને જલ્દી કરી નાખી. આ લોભ, આ સંસારની પ્રકૃતિ. પણ અહીંયા રાજી મહારાજે જીવાત્માના ઉદ્ધાર માટે, જે જીવાત્મા ભક્તિ કરતા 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 આગળ વધતો જાય તો એને કાંઈક તો ફળ મળવું જોઈએ. એટલે પ્રાણનાથ સ્વામી કીધું, ક્યાં દેખી રે દુનિયા જો ઇનકો ન કરું અખંડ. તો આ જગતના સચરાચર જીવાત્માને અખંડ કરવા છે. તો મોહમ્મદ સાહેબ કુરાનમાં બીજું કોઈ નથી, કોણ છે? રાજી મહારાજ જ છે. રાસ ખેલ કે શ્યામ આયે બરારબ. તો રાજી મહારાજ કહો કે મોહમ્મદ સાહેબ કહો, એમાં કોઈ અંતર નથી, પણ ભેગું કોણ નથી થવા દેતું? ખુરશી વાળા. એના મત હાટું થઈને આપણે ભેગા થવા દેતા નથી. વધારે પડતા આપણે જેમ કર્મકાંડમાં અટવાના છે એ સરોકતમાં જ અટવાના છે. સરોકત એટલે કર્મકાંડ, એ છોડવા તૈયાર નથી ને આપણે છોડવા તૈયાર નથી. દેવીના નિવેદ તો કરવા જ પડે, એમાં હાલે નકર રાતે સપનામાં આવે. તો એને એવું જ છે, એ કર્મકાંડ જ કરી રહ્યા છે. તો એટલા માટે મહાપ્રભુ સ્વામી પ્રાણનાથજી મહારાજ આપણે આઠ ભીસ્ત જે બતાવ્યા છે, ગાયત્રીના ધામમાં. ગાયત્રી ધામ નીચે, હજી નીચે નીચે ઉપર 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 ઉપર. છઠ્ઠું આવ્યું, નીચે આવે. મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને આઠમા નંબરનું ભીસ્ત, એટલે અહીંથી જશું તો પેલું, આપણી ભાષામાં બ્રહ્મ સૃષ્ટિનું ગણશું તો પેલું બ્રહ્મ સૃષ્ટિનું, પણ આ જગતનું ગણશું તો છેલ્લું, બરાબર ને? અને આપણે જઈ રહ્યા છીએ અહીંથી ઉપર, તો પેલું આવશે આઠ નંબર, પછી આવશે સાત નંબર, પછી આવશે છ નંબર, એ રીતે ક્રમ આવશે. તો ઉપર પેલું આવે ને, તો એ જ રીતે આઠમા નંબરની અંદર ગણતરી કરવામાં જાય તો ત્યાં ગાયત્રીનું જે ધામ છે એ ગાયત્રીના ધામની અંદર જગતના જીવો માટે છે. કોના માટે છે? જગતના જીવો માટે પરમધામ નંબર આઠ. ક્યારે? કુરાનના પ્રમાણે કયામત થાય ત્યારે. કયામત કોને કહેવામાં આવે છે? એ લોકો એવું સમજીને બેઠા છે કે બ્રહ્માંડનો પ્રલય થાય, પણ સાચી કયામત કોની છે? આત્મા જાગે એને કયામત કહેવામાં આવે છે. નકર એ રાહ જોઈને બેઠા છે, કબરમાંથી મળદા ઉઠશે, ટિફિન લઈને નોકરીએ જાશે તો જાય, ઉઠે, માટીમાં વયા ગયા એ તો રાખ જ થઈ જવાના છે. એટલે પ્રાણના સ્વામી ચોપાઈ કીધું કે બ્રાહ્મણ કહે હમ ઉત્તમ, મુસ્લિમ કહે હમ પાક, દો મુઠ્ઠી એક ઠોરકી, એક રાખ ને એક ખાક. તો એટલા માટે અહીં મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને યાદ અપાવે છે કે આઠમા નંબરનું જે પરમધામ છે, જેને અખંડ મુક્તિધામ કહેવામાં આવે છે, એ જગતના જીવો માટે. સાતમા નંબરનું પરમધામ છે એ સાત શૂન્યમાં, જે સાત શૂન્યનું હમણાં વર્ણન કર્યું, એ કેન્દ્ર શાસિત સાતમા શૂન્યની અંદર આ સંસારમાં ઋષિ મુનિઓ જે તપસ્યા કરી રહ્યા છે એ જ્યારે અંતે જાય ત્યારે એના માટે પરમધામ નંબર સાત. ત્યાર પછી છઠ્ઠા નંબરનું આવશે તો છઠ્ઠા નંબરની અંદર ચાર દ્વીપ. છઠ્ઠા નંબરની અંદર ક્યાં આવશે? ચાર દ્વીપ, સત્યલોક, વૈકુંઠ, પુષ્કર દ્વીપ અને શ્વેત દ્વીપ. તો એમાં આવશે નારાયણના ઉપાસક કરનારા જે છે એ પવિત્ર આત્માઓ જે થશે, કારણ કે નારાયણ રૂપે રામ છે ને, વિષ્ણુ રૂપે કહે જાઓ તો બધા એક જ છે. વિષ્ણુ ભગવાન વૈકુંઠ વાળા કયો તો ભલે, પુષ્કર દ્વીપ વાળા કયો તો ભલે, શ્વેત દ્વીપ વાળા કયો તો ભલે, નામ જુદા જુદા આપવામાં આવ્યા છે. પણ એ જ્યારે પવિત્ર આત્મા બને તો એના માટે ચાર ધામ બતાવવામાં આવ્યા. ઉપર ઉપર જાઓ, અવ્યાકૃત લેવાનું છે. હા, અવ્યાકૃત. તો એના માટે આ ધામ છે. આજે કબીર સાહેબનું જે બતાવવામાં આવ્યું ને, નિત્ય વૈકુંઠ, સતલોક, પુષ્કર દ્વીપ ને શ્વેત દ્વીપ. એક કામ કર, પેલો નકશો જ કાઢ. એટલા માટે મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી કહે છે કે આજે ગાયત્રીનું ધામ છે, ગાયત્રીના ધામની અંદર અહીંયા લખ્યું છે કે આખરી મુક્તિ સ્થાન. તો આખરી મુક્તિ સ્થાન જે છે એને કહેવામાં આવે જગતના જીવો માટે કહેવામાં આવી. ત્યાર પછી આ જે સાત શૂન્ય છે, આ સાત શૂન્યની અંદર જે મુક્તિ સ્થાન છે, અહીંથી જશું તો બીજા નંબરની આવશે ને ઉપરથી સાતમા નંબરની આવશે, તો એની અંદર ઋષિ મુનિઓની મુક્તિ સ્થાન બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી નીચે જશું તો આ ચાર દ્વીપ જે છે એ ચાર દ્વીપને અહીંયા મુક્તિધામ બતાવવામાં આવ્યું. મલકુતી એટલે વૈકુંઠ. વૈકુંઠની અંદર કોણ રહે છે? વિષ્ણુ ભગવાન કયો કે નારાયણ કયો. તો એના માટે અહીંયા તીસરી અવલ ભિસ્ત લખ્યું છે, એટલે ત્રીજા પ્રકારની મુક્તિ. આ ત્રીજો પ્રકાર કોના માટે બતાવવામાં આવ્યો? કારણ કે કુરાનમાં ચાર પ્રકાર બતાવવામાં આવ્યા છે, રાજી મહારાજે આઠ કર્યા છે.
તો આઠ જે કર્યા છે એમાંથી કુરાન પ્રમાણે ત્રીજા પ્રકારની છે. તો કુરાન પ્રમાણે શું કામ ત્રીજા પ્રકારની લખી? કે મલકૂત, કુરાન ભાષામાં લખ્યું મલકૂત. મલકૂત એટલે વૈકુંઠની મુક્તિ કહેવામાં આવે છે. એટલા માટે પહેલા પ્રકારની મુક્તિ ગાયત્રીના ધામમાં, બીજા પ્રકારની મુક્તિ ઋષિ મુનિઓની છે એ સાત શૂન્યની અંદર, અને ત્રીજા નંબરની મુક્તિ છે ચાર દ્વીપની અંદર. પછી આવશે મુક્તિ આટલું. ત્યાર પછી આવશે અહીંથી જોશું તો ચોથા નંબરની, ચોથા નંબરની આવશે ને એમાં અખંડ વ્રજ લીલા. ત્યાર પછી આવશે પાંચમા નંબરની જાય તો અખંડ રાસલીલા. હવે આ બે પ્રસંગ આપણે આ બે ઘણી વખત સમજી ગયા છે કે વ્રજની અંદર જે બ્રહ્મ આત્માઓ જે શરીર ઉપર ધારણ થયા હતા તો એ આત્માને કંઈક તો ફાયદો મળવો જોઈએ ને, તો એના માટે અહીંયા મુક્તિ સ્થાન બતાવવામાં આવ્યું. હવે ત્યાર પછી કેવલ બ્રહ્મની અંદર ગયા રાસ રમવા માટે, તો રાસ રમવા માટે જ્યાં ગયા તો જેનો આશરો લીધો તો એ આત્મા માટે પરમધામ નંબર અહીંયા સબલિક બ્રહ્મના ધામમાં બતાવવામાં આવ્યું. અને ત્યાર પછી સબલિક બ્રહ્મના નિર્મળ ધામની અંદર ન્યા બતાવવામાં આવ્યું તો ન્યા માત્ર ને માત્ર કૃષ્ણ ઉપર વિશ્વાસ કરીને દોડ્યા. તાર તમને વિશ્વાસ નહીં, ખાલી કૃષ્ણના વિશ્વાસે દોડ્યા. કુરાન પ્રમાણે જાઓ તો ખાલી મોહમ્મદના વિશ્વાસે દોડ્યા. એના માટે સબલિક બ્રહ્મના નિર્મળ ધામની અંદર નીચેથી ગયા તો છઠ્ઠા નંબરની મુક્તિ આવી. સાતમા નંબરની મુક્તિ તુર્યા તુર્યાતીત સત્સ્વરૂપ. તુર્યા અને તુર્યાતીત અક્ષર ભગવાનનું સત્સ્વરૂપ. હવે આ તુર્યા જે છે, તુર્યાની અંદર જે આ ઈશ્વરીય સૃષ્ટિની મુક્તિપીઠ બતાવવામાં આવી છે. શું કામ કે આ સંસારમાં ઈશ્વરીય સૃષ્ટિ જેના આત્મા ઉપર બિરાજમાન થઈ, જ્યારે કયામત થશે એટલે કે જ્યારે આ બ્રહ્માંડનો વિનાશ થશે, પરમધામની અંદર બધી બ્રહ્મ આત્માઓ જશે, અક્ષરધામની અંદરની ઈશ્વર સૃષ્ટિ બધી વહી જશે, તો ઈશ્વર સૃષ્ટિ આ સંસારમાં જેની ઉપર આત્મા ઉપર સવાર થઈ હતી એ આત્માને માટે પરમધામ નંબર સાત, ઉપરથી ગણશો તો બીજું તુર્યાતીત. તુર્યાતીતની અંદર બ્રહ્મ સૃષ્ટિ, જે બાર હજાર બ્રહ્મ સૃષ્ટિ છે. આપણે જે દાવો લઈને બેઠા છે તો દાવાની સાથે આપણે આપણા અંદર જે આત્મા છે એ આત્માનું સ્થાન આવશે પહેલા નંબરની મુક્તિ આખરની. આખર એટલે છેલ્લો. તો આ આઠ પ્રકારના ભિસ્ત જે બતાવ્યા છે એ આઠ પ્રકારના ભિસ્ત કોઈ દૂજી જગ્યાએ બીજી જગ્યાએ નથી. ક્યાં છે? અક્ષર ભગવાનની અંદર. અક્ષર ભગવાન કોણ છે? રાજી મહારાજનો સ્વરૂપ. રાજી મહારાજનું મનનું સ્વરૂપ જ છે ને. તો આ બધા ક્યાં પહોંચી જાય?
રાજી મહારાજ પાસે પહોંચી જાય કે ન પહોંચી જાય? તો રાજી મહારાજ પાસે પહોંચી જાય તો એને પાછું આવવું પડે નહીં. પણ અંતર ક્યાં છે? આપણી શ્રદ્ધા અખંડ રહેતી નથી. ઘડીક આને પકડું, ઘડીક આને પકડું, ઘડીક આને પકડું, ઘડીક ઓને પકડું, ઘડીક પકડમદા રમું. એટલે પ્રાણના સ્વામી કીધું કે એક સાધે સબ સાધ્યા, સબ સાધે સબ જાય, જલ સિંચે મૂળને થડ ડાળ પાંદ ફલ ફૂલ પહોંચી જાય. કોને પકડવાનું કીધું? મૂળને પકડવાનું. તો આપણે આ સંસારમાં મૂળ કોને સમજી રહ્યા છે? નીચે. સંસારનું મૂળ ક્યાં છે? ઉપર છે. એટલે વારંવાર કહીશ, પરમાત્મા જુદા મૂળ રૂપમાં છે, થડ રૂપમાં ભગવાન છે અને સાથે ડાળી રૂપમાં ઈશ્વર છે. તો પરમાત્મા છે એ પૂર્ણ બ્રહ્મ છે, ભગવાન છે એ કર્તા બ્રહ્મ છે અને ઈશ્વર છે એ કર્મ બ્રહ્મ છે. કર્મ બ્રહ્મ, કર્તા બ્રહ્મ અને પૂર્ણ બ્રહ્મ. આ શબ્દની ઓળખ થશે તો જ આ બધું સમજાશે. નકર આપણે બધું માની નથી બેસી ગયા કે ભાઈ ઈશ્વર ભગવાનને એક ના એક. હવે તમે કર્મ બ્રહ્મ કયો કે કર્તા બ્રહ્મ કયો કે પૂર્ણ બ્રહ્મ કયો, પણ એમાં બધામાં બહુ જમીન આસમાનનો ફેર છે. એટલે અહીંયા આવશે અષ્ટભિસ્ત. આ એપિસોડની અંદર મુખ્ય સાત શૂન્યનો વિસ્તાર, એની અંદર કયા કયા તીર્થધામો આવ્યા એનો વિસ્તાર, અને આઠ ભિસ્ત અક્ષર ભગવાનના ચાર અંતઃકરણની અંદર મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. આમ ગણતરી કરશો તો બે પહેલો ને બીજો ઉપરથી નીચે આવી, તો પહેલો ને બીજો શેમાં આવશે? સત સ્વરૂપની અંદર. પછી કેવલ બ્રહ્મ ખાલી, કેવલ બ્રહ્મ તો આનંદ આનંદ છે, એટલે એમાં કઈ ભિસ્ત નથી. ત્યાર પછી ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો એ સબલિક બ્રહ્મની અંદર આવશે, અને સાતમો ને આઠમો એ અવ્યાકૃત બ્રહ્મની અંદર આવશે, વેદ માતા ગાયત્રીમાં અને સાત શૂન્યની અંદર. આ પાછું ચાર દ્વીપ છે એ અવ્યાકૃત પાછું ગણાય, કારણ કે અવળદુકળ બે બાજુ છે અડુક દડુકમાં. એટલે આ રીતના આઠ ભીસ્તનું વર્ણન છે. આગલો પ્રસંગ આવશે અધ્યાત્મ દેવ પછી આધિદેવ, આધિદેવમાંથી એક ઈંડું બન્યું, ઈંડામાંથી હવે નારાયણ સ્વરૂપ પ્રગટ કઈ રીતે થાય એ પ્રસંગ આગલા એપિસોડની અંદર. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી.